ધ્રાંગધ્રાના ગ્રામ્યમાં 5 વર્ષની બાળકી પર થયેલ દુષ્કર્મની ઘટનામાં હળવદ અને હળવદ તાલુકાના કોળી ઠાકોર તેમજ હળવદના તમામ સમાજના લોકોએ નરાધમ આરોપીને કડકમાં કડક સજાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી. Story report by Ramesh Thakor, Halvad.
5 વર્ષની રાવળિયાવદર ગામે જે 5 વર્ષની બાળકી ઉપર જે દુષ્કર્મ આચર્યો, જે 40 વર્ષના નરાધમ દ્વારા, તે આ વિષયને અમે વખોડી રહ્યા છીએ અને સરકાર આના માટે કડકમાં કડક પગલાં લે એવી અમે સરકારશ્રીને અપીલ કરી રહ્યા છીએ.
જે રાવળિયાવદર આ ઘટના બની ને એ અમે પરિવારની મુલાકાત કરી અને અમારા હે ને હકીકતમાં રૂવાટા ઊભા થઈ ગયા. પછી અમે સમાજને મેસેજ એવો મોકલો કે આપણી સમાજમાં આવો બનાવ બની ગયો રાજુભાઈ ને અત્યારે આખો અઢારે આલમ રહ્યો ને સમાજ ભેગો થયો હોય, તમામ આગેવાન તમામ સમાજના, ને અમે એટલું જ વિચારી કે દીકરીને ન્યાય મળે ને ગાયો ગા હે ને આરોપીને ફાંસીની સજા થાય એવી અમારી નમ્ર વિનંતી અઢારે આલમની.
આજે હળવદ તાલુકાના સર્વ સમાજ દ્વારા એક રેલી યોજીને ધ્રાંગધ્રાની અંદર રાવળિયાવદર ગામમાં જે ઘટના ઘટી છે તેનો હળવદ તાલુકાનો સર્વ સમાજ સખ્ત શબ્દમાં વખોડે છે અને સરકારશ્રી પાસે એવી માગણી કરે છે કે આ કેસની અંદર ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, જલ્દીમાં જલ્દી એનું ચાર્જશીટ મૂકી સ્પેશિયલ પીપીની નિમણૂક કરી અને આ નરાધમને કડકમાં કડક સજા થાય અને ફાંસીની સજા થાય તેવી જોગવાઈ કરવામાં આવે. અને સાથે સાથે ગુજરાતની અંદર દાહોદની ઘટના હોય કે વડોદરાની ગેંગ રેપની ઘટના હોય, કોઈ પણ દીકરી એ સર્વ સમાજની દીકરી છે, એટલે દીકરીઓ ઉપર જે વધતી જતી આ જે બેરહેમીપૂર્વકની ઘટનાઓ છે તેના ઉપર રોક આવે એવી કડક હાથે કામગીરી કરવાનો અનુરોધ કરું છું. જય શ્રી રામ.
તપનભાઈ.
ધ્રાંગધ્રા તાલુકાના રાવળિયાવદર ગામે જે 5 વર્ષની માસૂમ બાળકી ઉપર જે નરાધમ શખ્સે અમાનવીય કૃત્ય કર્યું છે, જે આ સમાજને લાંછનરૂપ છે, એને અમે હળવદના તમામ સમાજના લોકો વખોડી કાઢીએ છીએ. આજે આ ગામમાં ધ્રાંગધ્રા બનાવ બન્યો, કાલે હળવદ બનશે. એટલે આ રાક્ષસી પ્રવૃત્તિ કરવાવાળા જે તત્વો છે, હરામી તત્વો છે, એની સામે દેવવૃત્તિવાળા સજ્જન લોકો, સજ્જન શક્તિઓ એક થઈ આવા હરામી તત્વોનો, રાક્ષસોનો વિરોધ કરવો જોઈએ. આમનો વહેલી તકે આમને ફાંસી રૂપી એમનો વધ થાય એ આજના સમયની માંગ છે. અત્યારે નવલા નોરતા ચાલી રહ્યા છે. આપણે બધા માતાજીની ઉપાસના કરીએ છીએ. માતાજીના ચરણોમાં પણ પ્રાર્થના કરી કે આવા નરાધમ તત્વોને કડકમાં કડક સજા મળે. સરકારશ્રીને પણ આપણે નમ્ર પ્રાર્થના કરીએ છીએ કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ જે નવી ભારત સંહિતા મુજબ આ કાયદાનું જે ચુસ્તપણે પાલન થઈ ને કડકમાં કડક એવી સજા મળે કે આના પછી કોઈ સપનામાં પણ ન વિચારે કે આવું કૃત્ય કરવું છે, એવી દાખલારૂપ કાર્યવાહી થાય એવી હળવદના અઢારે વર્ણના લોકોની, યુવાનો, વડીલો, તમામ લોકો અહીંયા જે મહિલાઓ, બહેનો નથી આવી શક્યા, પણ બધાની લાગણી છે કે કડકમાં કડક રૂપે દાખલારૂપ કાર્યવાહી થાય એવી બધાની લાગણી અને માગણી છે.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.